અત્યારે નીકળી ગયા અમે ઓફિસેથી. ક્યાં ગયા ઓલા ભાઈ બધા? હેલો એલા, ઓલા બે ભાઈ વે જા. હમ તો ઓલા બે ભાઈ આગળ આગળ નીકળી ગયા. હા, પેલા તો આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. અત્યારે ઓફિસે તો છૂટી ગયા, હીરા થોડાક વધારે હતા તો ત્યાં બે વાગે પતી ગયું હતું. બે વાગે પછી રખડતા હતા, રખડી બખડી કોઈન બોઈન ઘડી ગેમ રમ્યા, ઘડી કામ કર્યું. સાડા છ થઈ ગયા, ટાઈમ થઈ ગયો. અત્યારે નીકળી ગયા હવે ઘરે આવતો. તો ડાયરેક્ટ મળીએ ઘરે.
કોઈ જવાનો તારે.
હા ભાઈ, તો દૂધ લઈ આય.
આ વાડીએ જવાનું ચાલે આવું છે.
હા, એ ભાઈ એની એક્શનમાં જાય. ગાડીમાં વાળ બહુ વિખાઈ જાય, મોટા થઈ ગયા ડાયરેક્ટ આમ આખા પડી જાય આમ. પછી નવરાત્રી સુધી નહીં કપાવું ગડા વાળ કેવડા થઈ જાય, એવડા થઈ
હું કપા તે મોટા થઈ ગયો. હું એનો કપાય તો
ગ્રોથ વધારે છે ભાઈ મારા વાળની. ઘાટા વાળ એટલા વધારે, મોટા વાળ. હમ બધા કરતા વાકડી વધારે વાળ છે મારે. તમારે બધાને પાસા વાળ હોય.
સીધા મોટા કરે ને
હમ તો અત્યારે ઘરે પોગી ગયા, એટલે પોગ્યા છે, હજી પોગવાના છે. તો રોજની જેમ આજે કાંઈ ખાવાનું ઘરે બન્યું નહીં હોય, કંઈક વટકા બટકા પીટ્યા ઘરે ખાઈને સુઈ જવાનું હોય તો સારું, મને ભૂખ લાગે. એક વાર રસ્તો બની જાય તો ઠેઠ સુધી ગાડી અહીં મીકાય. રોજ રોજ સવારમાં હાલીને આવું.
બીજા
કેટલા
સારી લાવ. હમ એ નહીં પહેરી દેવાનું, આ પહેરી દેવાનું.
હમ બાપાને કઈ આડું ખોલો તો પાડું ખોલો, પછી અંદર જાવી સુઈ જાય.
સાહેબ પડી દે.
આઠ ઉપર થઈ ગયું છે. સરજુ ગયો તો દવાખાને ભાભીને લઈ, તો મોડું થઈ ગયું છે. હું તો જાગ્યો ત્યારે હતો નહીં, કેટલા વાગે ગયો ખબર નથી. હું હુઈ ગયો પછી ગયો હોય.
અત્યારે ઓફિસે જ આવી છે, સાડા આઠ ઉપર થઈ ગયું છે. કેટલા હીરા હોય કાંઈ નક્કી નહીં. હીરા હશે પણ પહેલા જેવું બીજી એટલી બધી નથી, ચારસો પાંચસો માં પૂરું થઈ જાય. તો ડાયરેક્ટ મળીએ ઓફિસ. અત્યારે ઓફિસે પહોંચી ગયા, સાડા આઠ થઈ ગયા. હીરાનું કેમ છે કદાચ?
ચારસો પાંચસો.
હા ભાઈ, એવું તો ઘણા હિસાબે મળે હીરા, કાંઈ નક્કી ન હોય. બધાને સરખા હીરા મળે એટલું સારું છે. બધા એક રમે એક સરખું જોખમ કાઢે. આઠસો તો આઠસો, ચારસો ચારસો, રાઈટ રાઈટ બધાના છ સાત જણાના એક હારે કાઢે. તો આજ માટે એટલું જ તે. મળીએ આપણે કાલના બ્લોગમાં.